Dahod A division police station ખાતે રથયાત્રા નિમિત્તે DYSP ભંડારી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી. આજરોજ દાહોદના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સત્તરમી રથયાત્રાના અનુસંધાને DYSP ભંડારી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી, જેમાં dahod શહેરના તમામ આગેવાનો હાજર રહ્યા હતા અને આ રથયાત્રામાં ભાઈચારાની ભાવનાથી શાંતિપૂર્વક માહોલમાં થાય તે માટે DYSP ભંડારી સાહેબ તરફથી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
Police station ખાતે આગામી તારીખ સાતના રોજ dahod ખાતે નીકળનાર ભગવાન જગન્નાથજીની સત્તરમી રથયાત્રા નિમિત્તે સુલેહ શાંતિ જળવાઈ રહે, કોમી સૌહાર્દનું વાતાવરણ બન્યું રહે અને અન્ય કોઈ કંકાસ ના થાય તે માટે તમામ ધર્મોના, સંસ્થાઓના વિવિધ પ્રતિનિધિઓને બોલાવી શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં તમામ પક્ષોને ભેગા મળે કોમી સૌહાર્દના વાતાવરણ સાથે તહેવાર ઉજવવામાં આવે એ પ્રકારની અપીલ કરવામાં આવી છે અને તમામ આગેવાનો તરફથી પણ આ માટે ખાતરી મળી છે તથા કાયદો વ્યવસ્થા માટે શું થઈ શકે તે માટે પણ જરૂર સૂચનો સલાહ પણ મંગાવવામાં આવી હતી. એ અન્વયે આગળ રણનીતિ નક્કી કરવામાં આવશે.